વ્યાજખોરોના ગેરકાયદેસર વ્યાજ વસૂલ કરતા ઈસમો વિરુદ્ધ ફરિયાદના નિકાલો અંગે પોલીસે લોક દરબાર યોજ્યો. બેડ ગામે બેડેશ્વર મહાદેવ મંદિર ખાતે જામનગરના એસપી શ્રી તેમજ સિક્કા પોલીસ દ્વારા ગેરકાયદેસર વ્યાજ વસૂલ કરતા ઈસમો વિરુદ્ધ ફરિયાદોના નિકાલો અંગે પોલીસે લોક દરબાર તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ યોજવામાં આવેલ, જેમાં બેડ ગામ તેમજ આજુબાજુના ગામના વિસ્તારના આગેવાનો બહોળી સંખ્યામાં હાજરી આપી. જેમાં બેડ ગામના મુરાદા દ્વારા પાઘડી પહેરી એસપી સાહેબનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. આ સાથે ડીવાયએસપી શ્રી દેધર સાહેબ, સિક્કા પીએસઆઈ બાર સાહેબ દ્વારા આ વ્યાજખોરોથી બચવા ઉદ્બોધન આપવામાં આવ્યું. અહેવાલ અનિરુદ્ધ ગોસ્વામી, બેડ, જામનગર.
મંદિરના પ્રાંગણને જે સરસ મજાના કાર્યક્રમનું આયોજન કર્યું છે, આ બદલ તમામ ગ્રામવાસીઓનો પણ આભાર. અને એટલો સરસ કાર્યક્રમ અને એટલો સરસ આપનો જે સમય, આ જોઈને મને ઘણી બધી ખુશી અને આનંદ થયો છે. આ બદલ પણ આપને આભાર. અને બહેનો જોડે વાત કરવાથી ખબર પડી કે દરેક સાંજે લોકો સરસ રીતે ભગવાનના ભજન પણ કરતા હોય છે. તો આપણે એક શક્તિશાળી અને પવિત્ર જગ્યા પર આપણે અત્યારે બેઠા છીએ, તો આપણે માટે પણ બહુ મોટી વસ્તુ હોય છે. આજનો જે કાર્યક્રમ છે, આ કાર્યક્રમમાં જે રીતે આપણે ડીવાયએસપી સાહેબ શ્રી વાત કરી વ્યાજને લઈને, વ્યાજના ધંધા, તો તમે બધા જાણો છો કે ઘણા બધા લોકો કેવી રીતે કોઈ કામ નથી કરતા એટલે ફક્ત વ્યાજ ઉપર પૈસા દઈને અને સારી સારી ગાડીમાં ફરે છે. આનો મતલબ એ છે કે કોઈ ઈમાનદારીથી યા મહેનતથી પૈસા કમાય તો એવી રીતે તો એટલો ઝડપથી તો મોટો ના થાય. આ તો આપણને બધાને ખબર છે. આનો મતલબ એ લોકો ખોટું કરે છે અને ખોટું ઘણું ખોટું કરે છે. આપણને ખબર છે કે એ લોકો એટલા હદ સુધી વહી જાય કે ક્યારેક તો દર કલાકમાં વ્યાજ જોડવાનું શરૂ કરી દે છે. ખબર છે બધાને કે છ વાગ્યા સુધી મુદત હતી અને તમે નથી આપ્યો તો અત્યારે પચાસ હજાર તમને સિત્તેર હજાર રૂપિયા આપવાના છે. પણ પચાસ હજાર રૂપિયાને કોઈ સિત્તેર હજાર રૂપિયા આપવાની તેવડ કોઈને હોય તો પચાસ હજાર રૂપિયા વ્યાજ પર થોડા લે. પણ એ ગરીબ લોકો હોય લઈને અને પછી એ બદમાશ હોય તો આ લોકોને હેરાન કરે. એટલા માટે આપણી ગુજરાત સરકાર કે એવા ઘણા બધા લોકો જે ફસાયેલા છે, આ માટે અત્યારે આપણા ગૃહમંત્રી સાહેબ શ્રી, આપણા મુખ્યમંત્રી સાહેબ શ્રી તરફથી આ એક સ્પેશિયલ ઝુંબેશ ઉપાડી છે. છેલ્લા વર્ષ પણ હતી. અને આ સાથે હું તમને એવું પણ કહી દઉં કે એવું નથી કે ફક્ત આ ઝુંબેશમાં તમારા વ્યાજમાં કોઈ ફસાયેલા હોય તો બધા.
કારણે આપણા સમાજમાં ઘણા બધા પ્રશ્નો ઉભા થાય છે, એ પ્રશ્નોના નિરાકરણ અને આ પ્રશ્નોમાં સફળાયેલા વ્યક્તિઓને બહાર કાઢવા માટે આજનું લોક દરબારનું આયોજન કર્યું. લોક દરબારના આયોજનની અંદર અધ્યક્ષસ્થાનના માનનીય એસપી શ્રી, આ લોક દરબારની અંદર મહત્વની કડી હોય એવા બેંક મેનેજર શ્રી કે જેની આપણને તાકીદ જરૂરિયાત પડે તો વ્યાજ સમાજ સુધી ના પહોંચી એટલા માટે એમની હાજર રાખ્યા છે. બેંક મેનેજર શ્રી, તમારા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી અને આગંતુક તમામ ગ્રામજનો, ગુજરાત સરકાર દ્વારા છેલ્લા કેટલાય વર્ષોમાં એક અભ્યાસના તારણ રૂપે સરકારના ધ્યાન પર આવ્યું કે ભાઈ, વ્યાજ ખોરોના કારણે માનસિક રીતે દબાણગ્રસ્ત થઈ અને વ્યાજ વટાવના પૈસા નહીં ચૂકવીને ઘણા વ્યક્તિઓ પોતાનું જીવન ટૂંકાવતા હોય છે. તો આ એક ઘણી ગંભીર વસ્તુ કહેવાય. એને ધ્યાને લઈને દરેક જિલ્લાઓની અંદર, સિટી વિસ્તારની અંદર પણ પોલીસ દ્વારા આવા અવેરનેસના, લોક જાગૃતિના કાર્યક્રમો કરી તો લોકોને એક માર્ગ બતાવવા.